Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિને આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકત્રીસમો અધ્યાય, તેની સાતમી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્રમાં પ્રભુનું વચન કહે છે, હું તમારી દયાથી આનંદ કરીશ તથા હરખાઈશ. હિન્દી અનુવાદમાં આ બાબત બહુ સુંદર રીતે લખી છે, मैं तेरी करुणा से मगन और आनंदित हूं, क्योंकि तूने मेरे दुख पर दृष्टि की है, मेरे कष्ट के समय तूने मेरी सुधि ली है. એટલે કે મારા દુઃખના સમય પર પ્રભુ તમે દ્રષ્ટિ કરી છે અને મારા કષ્ટના સમયમાં તમે મારી મુલાકાત લીધી છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલની અંદર તમે જુઓ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત પ્રેરિતોના કૃત્યો દસ અને આડત્રીસમાં લખ્યું છે તે પ્રમાણે તે ભલું કરતા ફર્યા અને જેઓ શૈતાનથી પીડાતા હતા તેમને તેમણે છોડાવ્યા. આ સંસારની અંદર ઘણા બધા વ્યક્તિઓ આજે નિરાશામાં છે. ઘણા બધા મનુષ્યો આજે પણ દુઃખની એ પરિસ્થિતિની અંદર છે જેમાંથી તેઓ બહાર નીકળવા માંગે છે. ત્યારે હું માનવ જગતને કહેવા માંગુ છું કે માણસ પોતાના પ્રયત્નોથી એ દુઃખની ભઠ્ઠીમાંથી બહાર નીકળી શકે એમ નથી. તે પોતાના સામર્થ્ય વડે પોતાની બધી પરિસ્થિતિ બદલી શકે એમ નથી. ત્યારે સર્વશક્તિમાન પરમેશ્વર કે જે પ્રભુ મનુષ્ય જાતને પ્રેમ કરે છે, એ પ્રભુ તેની મુલાકાત લઈને તેમની પરિસ્થિતિ બદલી શકે છે. યોહાનની સુવાર્તાના પાંચમા અધ્યાયની અંદર આડત્રીસ વર્ષથી જે વ્યક્તિ બીમાર અવસ્થામાં હતો કે એક એવી લાચાર પરિસ્થિતિમાં જ્યાં કોઈ તેને મદદ કરતું નહોતું, ત્યાં પોતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેની પરિસ્થિતિ બદલવા માટે ગયા અને પ્રભુએ તેના દુઃખના સમય પર તેની પર દ્રષ્ટિ કરી અને કષ્ટના સમયે તેની મુલાકાત લઈને પ્રભુએ પોતાની દયા વડે તેને આનંદિત કરી નાખ્યો. એના જીવનમાં એક એવું કામ કરીને કે જે પરિસ્થિતિમાંથી તે એક આશા રાખીને, ધીરજ રાખીને બેઠો હતો કે મારી પરિસ્થિતિ ક્યારે બદલાશે, અને પ્રભુએ તેના શોકને આનંદમાં બદલી નાખ્યો. સારાનું ગર્ભસ્થાન જ્યારે સુકાઈ ગયેલું હતું અને ત્યારે બાઇબલ એમ કહે છે કે સ્ત્રીઓની રીત પ્રમાણે તેને બંધ થઈ ગયું, પરંતુ એ સુકાઈ ગયેલા ગર્ભસ્થાનની અંદર પ્રભુએ પોતાનું જીવન પ્રગટ કર્યું. પરમેશ્વરે એના દુઃખના સમય પર દ્રષ્ટિ કરી, પ્રભુએ તેના જીવનની મુલાકાત લીધી અને જ્યારે નેવું વર્ષની ઉંમરે સારાને વચનનું સંતાન ઉત્પન્ન થયું ત્યારે પ્રભુની દયાથી તેણે આનંદ કર્યો અને તે હરખાઈ. હન્ના પણ તમે જુઓ કે દુઃખી મનની સ્ત્રી હતી, લોકો તેને સતાવતા હતા, પરંતુ જ્યારે પ્રભુએ તેની આંસુ ભરેલી પ્રાર્થનાઓને સાંભળી, પરમેશ્વરે તેના દુઃખ તરફ દ્રષ્ટિ કરી, પ્રભુએ તેના કષ્ટના સમયમાં જ્યારે તેની સુધી લીધી, ત્યારે બાઇબલ કહે છે કે તેણે પણ આનંદ કરતા અને હરખાતા ગીત ગાયું. વલાઓ, હું આપને કહેવા માંગુ છું, અત્યારે તમે આંસુઓમાં હોઈ શકો, અત્યારે તમે દુઃખમાં હોઈ શકો, અત્યારે તમે એકલતામાં હોઈ શકો, અત્યારે તમે પ્રશ્નોની અંદર હોઈ શકો, અત્યારે તમે એવી કોઈ પરિસ્થિતિની અંદર હોઈ શકો, પરંતુ વિશ્વાસ રાખો કે પ્રભુ ઈસુ તમારી પરિસ્થિતિ બદલવા જઈ રહ્યા છે. પરમેશ્વરે અચાનક ત્યાં પાણીને દ્રાક્ષારસમાં ફેરવી નાખ્યો અને ત્યાં લોકોના હૃદયોને આનંદિત કરી નાખ્યા કે જ્યાં તેઓ નિરાશામાં આવી ચૂક્યા હતા. તેમ પ્રભુ તમારી નિરાશાને, તમારી હતાશાને, તમારી પરિસ્થિતિઓને એવી રીતે બદલી નાખશે કે તમે તેમની દયાથી આનંદિત થશો અને હરખાશો. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે આજના વચનના માટે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારા ચરણોની પાસે આવીએ છીએ. પિતા પરમેશ્વર, મારી પ્રાર્થના છે કે તમે તમારા લોકના હકમાં અદ્ભુત કાર્ય કરો. પ્રભુ, એમના દુઃખના સમય પર તમે દ્રષ્ટિ કરીને એમના કષ્ટના સમયમાં તેમની મુલાકાત લઈને તમારી દયાથી તેઓને આનંદિત કરો અને તેઓ હરખાય એવું તમે થવા દો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.